ચાલો આજે ઓનલાઈન ચૂંટણી કરીએ, જોઈએ કોણ જીતે છે. કેટલા લોકો મોદી સાહેબની સભામાં ડેડીયાપાડા જવાના છે અને કેટલા લોકો ચૈતરભાઈની સભામાં નેત્રંગ જવાના છે. ચાલો કોમેન્ટ કરો અને જોઈએ કોણ જીતે છે.
તો હા મિત્રો, આ વિડીયોથી તમે ચૈતર વસાવાને ઘણો બધો સપોર્ટ કરી શકો છો. આ વિડીયો પૂરો જોજો, કારણ કે કાલે પંદર નવેમ્બરના દિવસે ડેડીયાપાડા નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે, પણ ચૈતર વસાવા ત્યાં નથી આવવાના. ચૈતર વસાવા નેત્રંગ આવી રહ્યા છે. તો શું તમે ડેડીયાપાડા જવાના છો કે નેત્રંગ જવાના છો? આ વિડીયો અત્યારે હાલ ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યો છે. ઘણા બધા લોકો એવું કહેતા હતા કે પંદર નવેમ્બરના દિવસે ડેડિયાપાડાની અંદર ઘણી બધી જનતા જોવા મળશે, આમ આદમી પાર્ટીની જોવા મળશે, ભારતીય જનતા પાર્ટીની જોવા મળશે. પણ મિત્રો, અહીંયા એક વાત અત્યારે હાલ ખૂબ જ ચર્ચામાં ચાલી રહી છે, કારણ કે ચૈતર વસાવા હવે ડેડીયાપાડા આવવાના નથી. ચૈતર વસાવાએ ખુદ તેમના મોઢેથી બતાવ્યું છે કે હું ડેડીયાપાડા આવવાનો નથી. તો મિત્રો, ઘણા બધા લોકોનો એવો પણ સવાલ હતો કે શું પંદર નવેમ્બરના દિવસે ડેડિયાપાડામાં નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે તો એ દિવસે ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે? પણ આ વાત તો બિલકુલ ખોટી છે. નથી તો ચૈતર વસાવા ડેડિયાપાડામાં આવવાના કે નથી તો તે ભાજપમાં જોડાવાના. ચૈતર વસાવા પંદર નવેમ્બરના દિવસે નેત્રંગ આવી રહ્યા છે. તો હવે જે જે લોકો ચૈતર વસાવાને સપોર્ટ કરે છે એ લોકો જણાવશે કે તમે નેત્રંગ જવાના છો કે ડેડીયાપાડા જવાના છો. જે લોકો ચૈતર વસાવાની સભામાં જવાના હોય એ વિડીયોને એક લાઇક કરે અને કોમેન્ટમાં નેત્રંગ જરૂરથી લખે, અને જે ડેડીયાપાડા જવાના હોય એ કોમેન્ટમાં ડેડીયાપાડા લખે. હવે જોઈએ છીએ કે કયા લોકો ક્યાં જાય છે. આપણને કોમેન્ટમાં જાણવા મળી જશે કે કોનો કેટલો પાવર છે. તો મિત્રો બતાવો, તમે ચૈતર વસાવાને સપોર્ટ કરતા હોય તો ચૈતર વસાવાનો પાવર અને ડેડીયાપાડા જવાના હોય તો ડેડિયાપાડાનો પાવર. આજે તો હું તો ચૈતર વસાવાની સભામાં જ જવાનો છું અને હું પણ કોમેન્ટમાં લખવાનો છું નેત્રંગ. તમે પણ લખો, જોઈએ કોનો કેટલો પાવર છે.